ગાઈઝ, આ નમકીન તમારે ખાવું હોય તો એક વર્ષની રાહ જોવી પડશે તમારે, સાચું કહું છું. આ લોકો સ્પેશિયલ દિવાળી માટે જ લોન્ચ કરે છે બોમ્બે સ્વીટ અને ગુલાબ મિક્સ ચવાણું. અત્યારે માર્કેટમાં લોકોની ખરીદી ચાલુ છે નમકીનની, મીઠાઈની, કપડાની અને બધી જ વસ્તુઓની. અને આ દિવાળી ઉપર તમે સારી ક્વોલિટીનું નમકીન લાવવા માંગતા હોય તો આવી જજો કેબી ચવાણામાં. આ લોકો છેલ્લા 10 વર્ષથી નિકોલમાં લોકોને સારી ક્વોલિટીનું નમકીન આપે છે અને હવે બીજી બ્રાન્ચ લઈને આવી ગયા છે અમદાવાદના નરોડા વિસ્તારમાં. અને આ લોકોનું સ્લોગન છે "હર ઘર કા પહેલા સ્વાદ", કે જ્યાં તમને અઢળક વેરાયટીનું નમકીન મળી જશે. થોડી વેરાયટીની વાત કરીએ તો રાજસ્થાની મિક્સ, બોમ્બે સ્વીટ, રતલામી સેવ, મસાલા મગ, સિંગ ભજીયા, ખટ્ટા મીઠા ચવાણા, ગાંઠિયાની વેરાયટી, સેવની વેરાયટી, ટોમેટો, ફુદીના, પાઇનેપલ સેવ ભાઈ. અને ગાઈઝ, નમકીન તો બધા બનાવતા હોય છે, પણ આ લોકો એવી રીતે પ્રિપેર કરે છે કે જેથી એમાં તેલ ઓછું આવે. અને નમકીનના સિવાય અહીંયા તમને બેકરી પ્રોડક્ટ્સ, ખાખરા, મુખવાસ એ બધું જ મળી જશે. તો પછી આ દિવાળી ઉપર સારી ક્વોલિટીનું નમકીન લાવવું હોય તો આવી જજો અહીંયા કેબી ચવાણામાં. નિકોલ અને નરોડા આ બંને બ્રાન્ચના લોકેશન મેં સ્ક્રીન ઉપર મેન્શન કરેલા છે. મોજ કરો ભાઈ.